સવારના 5 વાગ્યાથી રાત સુધીમાં 40 વાર ટ્રીપિંગ થયું. રાતે 11 વાગે લાઇટો ગઈ, ફોન કર્યા, કોઈએ ફોન રિસીવ કર્યો નથી.
અધિકારી શું કહે છે?
અધિકારીઓને પહેલાં પણ અમે ગયેલા, જીબી બે વાર ગયેલા, તો 15 દિવસની મુદત આપેલી, 15 દિવસની ઉપર દોઢ મહિનો થવા આવ્યો, હજુ કોઈ અધિકારી ભરવા નથી આવ્યો અને કોઈ ફોને રિસીવ કરતા નથી. અને કાયમની તકલીફ છે. જ્યાં સુધી અમારું આ નિરાકરણ નહીં થાય ત્યાં સુધી અહીંયા ધરના ધરવામાં આવશે.
તમારી માંગો શું છે?
અમારી માંગો એ જ છે કે અમારું સિદ્ધપુરનું ફીડર આખું અલગ સેપરેટ જોઈએ.
તમારા ગામમાં ફીડર છે સબસ્ટેશન?
હા.
તો બી તમારે લાઇટો કેમ જાય છે?
પણ આ લોકોની નિષ્કાળજી. અમને ફીડર અલગ આપવામાં આવશે એમ કહેલું, તેમ છતાં ફીડર અલગ નથી આપ્યું. 11 ગામોની વચ્ચે અમારું કનેક્શન છે ડભોઈ, અને પાવર પણ ઓછો પડે છે, લાઇટ ડીમ ફૂલ જ થાય છે.
હજી કેટલા ગામોની લાઇટો જાય છે?
11 ગામો.
ઓકે.
જ્યારથી સિદ્ધપુર ગામમાં સબસ્ટેશન બન્યું ત્યારથી તે દિવસે અમને શરત કરેલી કે તમારા ગામમાં અલગ ફીડર આપવામાં આવશે, લાઇટ સહેજ પણ ટ્રીપિંગ થાય નહીં. પણ એ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી. 4 મહિનાથી એક ધાર્યું ટ્રીપિંગ રોજનું 40થી 45 વાર ટ્રીપિંગ થાય છે. કાલે રાત્રે પણ સવારના 5 વાગ્યાથી રાત સુધીમાં 40 વાર ટ્રીપિંગ થયું. રાતે 11 વાગે લાઇટો ગઈ, ફોન કર્યા, કોઈએ ફોન રિસીવ કર્યો નથી.
અધિકારી. ઓકે.
આ સબસ્ટેશન જ્યારથી બનાવ્યું છે ત્યારે પહેલાં અમને આવું કીધું હતું કે અહીં સબસ્ટેશન બનશે તો તમારા ગામમાં લાઇટો ના જાય, તમને સેપરેટ લાઇટ મળશે. પણ એના છતાં અમારા ગામમાં એટલી બધી લાઇટો જાય છે. છેલ્લા 4 મહિનાથી અમને એટલું પ્રોબ્લેમ થાય છે, હડે વારે ઘડી લાઇટો જતી રહે છે. અને એના થકી અમારા છોકરાઓને, બધા ગયડાઓને, બધાને એટલું અઘરું પડે. રાતે હોય લાઇટો જાય, એરું જંજર આવે તો એનું અમે શું કરવાનું? સાપ આવે, વીછી આવે, બધા ઘરમાં પી જાય. છોકરાઓને બહાર નીકળવાનું કેટલું અઘરું પડે છે. અને ઉપરથી સવારે લાઇટ જતી તો છોકરાઓને અમે ટિફિન વગેરે કેવી રીતે બનાવી આપવાનું? અમારે પહેલાં ઉઠે તો અમારે પહેલાં લાઇટ જ જતી રહે, તો છોકરા શું લઈ જાય ખાવા?
તો અધિકારી શું કહે છે?
અધિકારીને અમે લોકો ગયા હતા, આ લોકો બધા, તો અધિકારીએ એવું કીધું હતું કે અમે અઠવાડિયામાં તમારું બધું કરી આલીશું અમે આવીને બધું. પણ અઠવાડિયું થઈ ગયું, 15 દાડે થઈ ગયું, મહિનો થઈ ગયો, પણ હજી એ લોકો કશું કાર્યવાહી કરી નહીં. કશી એટલે કશી ને કે જોવા નહીં આવતા હજી અમને કે લાઇટો બંધ છે. કાલે હોય અને 2-4 દાડાથી અમને એટલું બધું તકલીફ પડી રહ્યો છે કે એટલી લાઇટો જાય છે, 5-5 મિનિટે લાઇટો જાય છે. અમારી ટીવી, ફ્રીજ, એસી આ બધી વસ્તુ બગડે ના, હરે ઘરે 5-5 મિનિટે આવી જાય છે કરે, તો એ બધું વસ્તુ ભરપાઈ કોણ કરી આપશે અમને? જીબી વાળા કરી આપશે અમને બધું? આમાં ઘરનું કેટલું બધું સામાન કેટલું, મિક્સર વગેરે બધું કેટલું ઉડી ગયું છે, એ કોણ કરી આપશે? એનું અમારે ભરપાઈ હોય જોઈએ છે ને, એ કોણ આલે અમારે?
એટલે અમે જીબી વાળે નિવેદન છે કે અમારે અમારું સેપરેટ અમારું કરી આપજો કનેક્શન.
ઓકે.
જ્યારથી સિદ્ધપુર ગામમાં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.